હાલો ભાઈઓ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. તો અત્યારે તમને બેકગ્રાઉન્ડ જોઈને તો ખબર પડી ગઈ છે, અત્યારે આપણે હોસ્ટેલ અહીં હોસ્ટેલ આવી ગયા છીએ અને સુરેન્દ્રનગર હી અને જવાનું છે આપણે કપડાં લેવા. જો આ માયા ભાઈ છે આપણે જયદીપભાઈ, એને આ
કમબેક કર્યું હોસ્ટેલમાં પાછું ભાઈ.
હા હા હોસ્ટેલમાં પાછા આવ્યા છીએ આપણે, એટલે આ જવાનું કપડાં લેવા. તો વિડીયોની અંદર બન્યા રહેજો. હાલો તમને દેખાડી. અને જો આ હોસ્ટેલનો કંઈક આવો નજારો છે, આવું બધું છે અત્યારે. તમારે જોવું હોય જોવો, આવું છે અત્યારે. તો સારું, હાલો વિડીયોની અંદર બન્યા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો. મળીએ હવે આપણે આગળ. આવો. તો ગાઈઝ, અત્યારે હવે આપણે હોસ્ટેલથી નીકળી જઈએ ને હવે જઈએ આપણે કપડાં લેવા માટે બજારમાં. તો વિડીયોની અંદર બન્યા રહેજો, તમને દેખાડી બધું. અને અત્યારે હવે આપણે રિક્ષામાં જવાનું હોય, બીએમડબલ્યુ આપણે આવે છે, એટલે આ ભૈયા લખાવી છે.
બ્રાન્ડેડ ન્યુ ન્યુ.
હા, તો સારું, હાલો વિડીયોની અંદર બન્યા રહેજો. બાકી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, તમને કોમેડી થતી જ રહેશે વિડીયોની અંદર. તો બન્યા રહેજો. હાલો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા સંજરી કલેક્શનમાં કપડાં લેવા માટે, જે આવેલું છે પતરાવાડી ચોક, સુરેન્દ્રનગર. તો અહીંયા મિત્રો ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયામાં જોડી મળે છે, એ પણ ફોર્મલ જોડી પાંચસો રૂપિયામાં, અને ફંકી જોડી જીન્સવાળી તમને છસો રૂપિયામાં મળી રહેશે. તો હાલો હવે તમને દેખાડી અંદરનું કલેક્શન અને વિડીયો જોવો, તમને બહુ જ મજા આવવાની છે. અને અહીંયા શર્ટની શરૂઆત માત્ર ને માત્ર દોઢસો રૂપિયાથી શરૂઆત થઈ જવાની છે. તો મિત્રો હવે તમે વિડીયો જોવો, બહુ જ મજા આવવાની છે. અને હવે તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક કરી નાખજો અને એક સારી એવી કોમેન્ટ કરી નાખજો. તો હાલો હવે તમે વિડીયો જુઓ. તો ગાઈઝ, હવે આપણે કપડાં લઈ લીધા છે સંજરી કલેક્શનમાંથી અને આ જો બે બે થેલી લીધી છે અને હવે જઈએ આપણે હોસ્ટેલે. એટલે તમને આપણે દેખાડ્યા કેવી દુકાન હતી ને એવું બધું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. બે જોડી કપડાં લીધા છે, એક જોડી મેં લીધી છે અને એક જોડી આને લીધી છે. અને હોસ્ટેલે જઈને તમને બધું દેખાડી કેવી જોડી છે ને એ બધું. તો વિડીયોની અંદર બન્યા રહેજો, વિડીયો મૂકીને જાતા નહીં. તો સારું, હાલો હવે આપણે મળીએ હવે આપણે ડાયરેક્ટ હોસ્ટેલે જઈને. હાલો. ફાઇનલી ગાઈઝ, અત્યારે હવે આપણે હોસ્ટેલે આવી ગયા છીએ. હોસ્ટેલ જમીન વમીન હવે આપણે આવી ગયા રૂમની અંદર. જો આ કપડાં આપણે મૂકી દીધા છે અને ઓલા ભાઈ બેસી ગયા છે ખુરશી ઉપર. અને હવે આપણે કપડાં તમને દેખાડી, બે જોડી લાયા હી, એટલે હાલો દેખાડી, વિડીયોની અંદર બન્યા રહેજો. એ અહીંયા આય તું અહીંયા આય. આપણે આ કપડાં જો આ થેલી છે, બે થેલી છે, આપણે તમને દેખાડી.
ये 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 किसके है? ये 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 किसके है?
પેલા આપણે જયદીપના કપડાં જોવાના છે.
जादू दिखाओ आपको, जादू दिखाता हूँ, इधर आओ, देखो इसमें से सांप का बच्चा निकलेगा।
નહીં
गिली मंतर
એ બિલ તું અત્યારે મૂકી દે, અત્યારે બિલ ને તું સાઈડમાં રાખ.
सांप का बच्चा।
બિલ આપણે કોઈને દેખાડવાનું જ નથી.
ठीक है। બૂમ. આ હે તો યુટ્યુબર ની જોડી નીકળી ભાઈ સાહેબ, દેખો
હા હે મિત્રો, આપણી જોડી હે.
દેખો દેખો,
જો આ હે શર્ટ, આ હે પેન્ટ.
ખાલી પેન્ટ તમે જોવો કેટલાનું છે યાર,
પેન્ટ જો તમે ખાલી એમઆરપી જોવો.
હજાર રૂપિયાનું તો પેન્ટ છે ભાઈ.
હા, અને શર્ટ એટલે શર્ટની પ્રાઇસ ક્યાં હે?
શર્ટની પ્રાઇસ નથી એકચ્યુઅલી
નથી, એકચ્યુઅલીમાં નથી, બ્રાન્ડેડ હે ને એટલે. ના હે આપણે જોડી, આની લખી છે પ્રાઇસ.
છે આપણા. દેખો, આપણે પણ પેન્ટ હજાર રૂપિયાનું જ છે અને શર્ટના આપણા આપ્યા છે સાતસો રૂપિયા.
હા હા, તને દેવા હે.
લખ્યા નથી, સાતસો રૂપિયા હે.
બ્રાન્ડેડ હે આ બે શર્ટ, સમજ્યા? એટલે
આ રૂમા એક્સ્ટ્રા
રૂમાલ ન્યુ એડેડ. એ બિલ હે, એ બિલ નહીં જોવાનું.
ये नहीं दिखाने का, नहीं दिखाने का।
તો આપણે આવા કપડાં લીધા હે, તો સારું હાલો હવે એ બધું તમને આપણે કપડાં ક્યાંથી લીધા ને એ બધું તમને કહી દીધું વિડીયોની અંદર. તો સારું હાલો હવે આપણે મળશું આગળના નવા વિડીયોની અંદર. આ જો ગાંડા કાઢે, આ ગાંડા કાઢે તો બિલ નો ફાડતો, બીજું કઈ નહીં,
બિલ ને શું કરવો હવે?
બિલ જોઈએ હે. તો સારું હાલો મિત્રો, હવે આપણે મળશું આગળના નવા વિડીયોની અંદર. જો તમને અમારો વીડિયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સારું હાલો હવે આપણે જો હા હે આપણે હરીસો હોસ્ટેલનો, જો તમે ન્યૂ એડેડ કર્યો હરીસો તે. તો સારું હાલો મિત્રો, હવે આપણે મળશું આગળના નવા વિડીયોની અંદર. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો. તો સારું હાલો, બાય બાય, ગુડ નાઇટ. હવે હોઈ જઈ અને હવે પછી કાલે જવાનું ઘરે, એટલે હોઈ જઈ. હાલો હવે.